ડીસાના રાજપુર વાલ્મિકી વાસ ખાતે આજે ભગવાન વિષ્ણુના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન શ્રી મગનલાલ માળી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રાજપુર વાલ્મિકી વાસમાં રહેલા શ્રી જગદીશભાઈ મોહનભાઈ મજિયાતરના નિવાસસ્થાને આયોજિત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિશાળ સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સવારથી જ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પૂર્વે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભગવાન વિષ્ણુના જયઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ ઉલ્લાસભેર ભાગ લીધો હતો અને ભક્તિભાવપૂર્વક શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. વૈદિક વિધિ અનુસાર પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સમસ્ત વાતાવરણ દિવ્ય ઉર્જાથી તરબોળ થયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોએ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો સમાજમાં ભક્તિ અને સંસ્કારનું સિંચન કરે છે.